સમગ્ર ગુજરાતમાં હાલ કાળઝાળ ગરમીથી સૌ કોઈ પરેશાન છે, ત્યારે આવી ગરમીમાં પણ પોતાની ફરજ નિષ્ઠાનું પાલન કરતા ટ્રાફિક પોલીસના જવાનોને મોટી રાહત આપવામાં આવી છે. રાજકોટમાં ટ્રાફિક પોલીસના જવાનોના શિફ્ટના સમયમાં ફેરફાર કરવાનો ટ્રાફિક ડીસીપીએ નિર્ણય કર્યો છે. શહેરમાં ભર બપોરે વાહન ચાલકોને નિયમોનું પાલન કરાવતા ટ્રાફિકના જવાનો હવે બપોરે 1:30 વાગ્યાથી 4:30 વાગ્યા સુધી પોઈન્ટ પર હાજર નહીં રહે. ચાર રસ્તા અને જ્યાં વધુ ટ્રાફિકની અવરજવર હોય તેવા સ્થળોએ હવે સવારે 7થી બપોરે 1:30 અને સાંજે 5 વાગ્યાથી રાત્રે 12 વાગ્યા સુધી જવાનો હાજર રહેશે. સાથે જ ટ્રાફિક પોલીસના જવાનોને ગોગલ્સ અને કેપ પહેરવાની પણ મંજૂરી આપવામાં આવી છે. જો કે શહેરના વધુ ટ્રાફિકવાળા બેડી ચોકડી, ગ્રીનલેન્ડ ચોકડી, ગોંડલ ચોકડી સહિતના વિસ્તારમાં પીએસઆઈ કક્ષાના અધિકારી ગાડીની અંદર જ પેટ્રોલિંગ કરીને ટ્રાફિક જામ ન થાય તે માટે કામગીરી કરશે.
दोपहर में 1:30 बजे से लेकर 4:30 बजे तक जब बहुत ज़्यादा हाई टेम्परेचर होता है, उसमें पॉइंट का जो टाइम है हमने चेंज करके उसको इवनिंग में शिफ्ट कर दिया है। और लोगों की अवर जवर भी अगर हम ध्यान से देखें तो सुबह और शाम को जो अवर जबर है वो ज़्यादा है, उसको ध्यान में रखते हुए हमने शाम तक टाइम बढ़ा दिया है और सुबह भी जल्दी टाइम कर दिया और दोपहर में 3 घंटे के लिए उनको राहत दी गई है। उसके साथ साथ में उनकी पानी की व्यवस्था, कैप वो पहन सकते हैं, स्पोर्ट्स कैप और गोगल्स पहन सकते हैं, ये सब हमने उनको रिटर्न में परमिशन दी है।